નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં આવેલા લાછરસ ગામે જિલ્લા વહીવટી તંત્ર અને એનડીઆરએફ દ્વારા પૂરની પરિસ્થિતિમાં કરવાની થતી રાહત અને બચાવ કામગીરી અંગેની સફળ મોકડ્રીલ યોજાઈ હતી. લાછરસ ગામમાં ભારે વરસાદના કારણે નર્મદા નદીના પાણી ભરાઈ જતા ગામ લોકો દ્વારા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનના કંટ્રોલ રૂમમાં કોલ કરી મદદ માંગી હતી. કોલ મળતા જ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાતા ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી, બચાવ કામગીરી હાથ ધરી હતી. પોલીસની ટીમે સ્થળ ઉપર પહોંચી નાગરિકોને વાહન મારફતે સલામત સ્થળે ખસેડ્યા હતા. ગામમાં નર્મદા નદી અને વરસાદી પાણી આવી જતા તળાવ પણ છલોછલ ભરાઈ ગયું હતું, જેથી તળાવ કિનારે ગયેલા ત્રણ લોકો તળાવના ઊંડા પાણીમાં ડૂબી રહ્યા હતા, જેમને બચાવવા માટે વડોદરાની એનડીઆરએફ 6 બટાલિયનની ટીમની મદદ લેવાઈ હતી. એનડીઆરએફની ટીમ દ્વારા તેમને બચાવવાની કામગીરી હાથ ધરી બે લોકોને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જ્યારે એક વ્યક્તિ ઊંડા પાણીમાં ગરકાવ થતાં એનડીઆરએફના કુશળ ડ્રાઈવર્સે પાણીમાં ઉતરી તે વ્યક્તિને પણ બચાવી લેવાયો હતો. તે દરમિયાન 108 એમ્બ્યુલન્સને પણ જાણ કરાતા સ્થાનિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ તથા 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચતા એક વ્યક્તિને નજીકની હોસ્પિટલમાં ખસેડવાની જરૂર જણાતા તેને સ્થળ ઉપર પ્રાથમિક સારવાર આપી રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. આ સમગ્ર મોકડ્રીલ દરમિયાન વિવિધ સંબંધિત વિભાગોને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રમાંથી કોલ કરી તેમનો રિસ્પોન્ડ ટાઈમ ચકાસવામાં આવ્યો હતો. મોકડ્રીલ બાદ ડીબ્રીફિંગ કરી સમગ્ર પ્રક્રિયા દરમિયાન ધ્યાને આવેલી અને જરૂરી સુધારા અંગેની બાબતો વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન નાંદોદના પ્રાંત અધિકારી અને મદદનીશ કલેક્ટર સુશ્રી પરસનજીત કૌર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી PR Patel, NDRF વડોદરાના chief medical officer doctor Satvir Jasra, team commandant Shri Manjit Singh, નાંદોદના મામલતદાર શ્રીમતી પદ્માબેન ચૌધરી, ડિઝાસ્ટર મામલતદાર Shri Harekrishna Brahmbhatt, PI Shri KJ Gadhvi, epidemic officer doctor RS Kashyap સહિત જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગોના અધિકારીઓ, માહિતી વિભાગના અધિકારી, પોલીસ જવાનો અને નાગરિકો આ મોક એક્સરસાઇઝમાં જોડાયા હતા.
ये आज की जो मॉक एक्सरसाइज हुई है, फ्लड वाटर रेस्क्यू ऑपरेशन के लिए हुई है। ये 6 NDRF Vadodara की तरफ से आयोजित की गई। इसके द्वारा हमारा मेन मकसद ये रहता है कि जनरल पब्लिक को अवेयरनेस किया जाए, ताकि फ्लड लाइक सिचुएशन होने पर आप अपने साथियों का किस तरह से बचाव कर सकते हैं और इसका लाइव प्रदर्शन करके बताया गया टीम के द्वारा और इसके साथ ही प्रशासन का भी पूरा सहयोग रहा।